ભાવનગરથી સમાચાર મળ્યા છે કે ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને પગલે રાજ્ય સરકાર સક્રિય બની છે, ત્યારે મુખ્યમંત્રીના આદેશને અનુસરીને વિવિધ મંત્રીઓ રાજ્યના અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાતે પહોંચી રહ્યા છે અને ભાવનગર જિલ્લામાં કૃષિમંત્રી જીતુ વાઘાણી મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં સિહોર પ્રાંત કચેરી ખાતે કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટર, ડીડીઓ, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં સિહોર પંથકમાં પડેલા વરસાદને કારણે થયેલા પાકના નુકસાન અને રાહત કામગીરીની સમીક્ષા કરવામાં આવી રહી છે. ત્યારે બેઠક બાદ કૃષિમંત્રી જીતુ વાઘાણી અસરગ્રસ્ત કાજાવદર ગામની મુલાકાત લઈ ખેડૂતોની સ્થિતિનું નિરીક્ષણ કરશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય મદદ અને વળતર આપવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવશે તેવી શક્યતા છે.
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી. ગઈકાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ ને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રીશ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિ